Everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સાંજના વાગી ગયા 6 અને આજનો વ્લોગ આપણે સાંજે સ્ટાર્ટ કરીએ છીએ. આજે સાંજે આપણી ઘરે બનવાની છે વઘારેલી ખીચડી અને મસ્ત મજાની કાઠિયાવાડી સ્ટાઇલમાં કઢી. તો તમને એની રેસીપી આજે આપશું કે કઈ રીતના અમે અમારા ઘરે કઢી ખીચડી બનાવી છીએ. તો જો આ બાજુ સોનલ છે ને અત્યારે ખીચડીમાં જે બધું નાખવાનું છે ને કટિંગ કરી રહી છે, હે ને?
વેજીટેબલ ખીચડી.
વેજીટેબલ ખીચડી બનાવવાની છે. મને એમ કે પેલા સાદી ખીચડી બનાવવાની છે, પણ આ એમ કહે છે કે વેજીટેબલ ખીચડી બનાવવાની. તો વેજીટેબલ ખીચડીમાં આપણે શું શું નાખવાનું છે?
પેલા તો જો કેપ્સિકમ, ગાજર, કોબી, એક બટેકું અને કાંદા.
તો જો પેપ્સિકમ, ગાજર, કોબી, બટેકું અને કાંદા. બીજું?
અને આમાં વટાણા ને એવું નખાય, પણ આપણે એવું કઈ નથી નાખવાનું. આપણે આટલી આ રીતે જ બનાવશું.
એવું છે. તો જો અમારે આ રીતે જ અમે બનાવી છીએ. તમે લોકો કઈ રીતના બનાવતા હોય થોડી ઘણી અમને સજેસ્ટ કરજો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી. બાકી અમે તો અમારી રીતના પરફેક્ટ બનાવી છીએ અને કોઈ પણ રસોઈ હોય બધાના ઘરમાં થોડી થોડી અલગ રીતના જ બનતી હોય, હે ને મમ્મી?
હા, બધા અલગ.
એવું કેમ હશે બધાના ઘરનો ટેસ્ટ અલગ અલગ હોય?
હા, ઓલા જેમ જેટલા માણસ એટલા મન વિચાર અલગ હોય, એમ ખાવાનું અલગ અલગ હોય ને બધાય.
હા, એવું કેમ હશે બધાનો ટેસ્ટ અલગ અલગ હો?
એ અલગ જ હોય. એક દુનિયા એક થઈ જાય તો શું જોઈએ ને.
એવું છે. તો મને એવું લાગે રેસ્ટોરન્ટ વાળાને કેવું સારું કે એને બધા લોકોનો જે ટેસ્ટ હાલતો હોય ને એ ટેસ્ટ ઘરે બનાવે. જો એનો ટેસ્ટમાં કોઈ એમ કે નથી સારું એમ,
એમ નહીં,
એને ઈ જે ખાવું ઈ જ ન્યા જાય, એટલે ક્યાંથી કે એવું હોય.
એવું છે.
હા,
અને હું સોનલને કાંઈક કેવું તું હું
ઘરે બધાને આમ તેમ હાલે, પણ હોટલમાં ગમે એવું હોય ત્યાં બધાને ખાઈ જ લે બધા.
નહીં, મારે હોટલમાં આમ તેમ ન હાલે. હોટલમાં તો હું આમ તેમ જરાય ન ચલાવું, ઘરે ચલાવી લઉં તો.
અરે એમ નથી કેતી, આપણે ઘરે એમ કેમ આમ તીખું હોય તો આપણે નડે, ત્યાં તીખું હોય તો આપણે ખાઈ જ લેવાના છે, ગળવું છે તો ખાઈ જ લેવાના છે એમ.
હા, ખાવાના જ છે. તીખું ખાવું હોય એટલે તો હોટલમાં ગયા હોય એમ.
એ વાત એ હાચી.
હા, ટેસ્ટી ને એવું ખાવું હોય એટલે હોટલમાં જ ગયા હોય. બાકી ઘરે ખાવું હોય તો આવી રીતના કઢી ખીચડી બનાવી ન ખાઈ લે બધા
તો આગળ કિસે દેહમાં વાડી કરી હોય ને તો ઓર મજા આવે.
તો તો ઓર મજા આવે. કુકર ઉપર કુકર ખાલી થઈ જાય. પહેલા અમે લોકો ખીચડી બનાવતા, વેજીટેબલ ખીચડી બનાવતા. એમાં મમ્મી અમે છે ને રીંગણું, દૂધી ને
બધા
બધું
એવું કાંક બધી
શાકભાજી નાખી.
નખાય.
શાકભાજી એવું કાંક નાખતા તપેલામાં.
તપેલામાં કરી ખીચડી, તપેલામાં કરવાની.
હા, તપેલામાં જ કરતા. અને અમે કુકરમાં એટલે કરતા કે જલ્દી બની જાય. પછી એની ઉપર અમે ચીઝ નાખીને ખાતા. અમે સ્પેશિયલ ખીચડીનો પ્રોગ્રામ કરતા. એ ખીચડી તો હવે બનાવવાવાળા આપને મળે ન મળે એવું છે કરી એની ખાતા.
તમે અહીંયા બેહતા તમે નથી જોયું?
હે
તમે અહીંયા બેહતા પાસે તો કેમ બનાવતા એ જોયું નથી?
હા, પણ એમાં બધું નાખતા, પણ અમે જોતા નહીં. અમારે બધું કટિંગ એવું કરવાનું હોય એટલે બહુ ઝાઝો આઈડિયા નથી એના કાક.
છે તો નકર તમે બનાવો એમ અમે સુધારતા હોય.
નહીં, અમને નથી બનાવતા આવડતી. આપણે એકવાર બનાવીને તો આ લોકો રોજ આપણી પાસે ખીચડી બનાવવા બનાવી કરે. એટલે આપણે કોઈ ઘરે કાંઈ વસ્તુ બનાવવાની નહીં. બહાર આપણે ખાલી એક વસ્તુ બનાવી, ચા બનાવી દઈએ બધા લોકોને, કે ચા હું બનાવી દઉં બધાને. હવે મને ચા બનાવવામાં આળા સડે કારક કારક, બોલ.
સા અમને ભાવતી નથી, સા અમને ભાવતી નથી, એવું આવડે છે જે આ ભાવતું હોય એ નથી શીખા.
હા, એટલે જ તે મેં છે ને ચા બનાવવાનું ખાલી પકડી રાખ્યું, કારણ કે લેડીઝ લોકોને ચા ઓછી ભાવતી હોય. અને બીજું આપણે ખાલી ભાખરી અને રોટલીના કરકરિયા બનાવતા આવડે અને હળદરવાળા મમરા વઘારતા આવડે.
એટલું તો હારું.
વઘારેલા વઘારેલા.
આ વઘારેલા મમરા.
વઘારેલા મમરા. મેગી આવડે?
અને જો હે, મેગી આવડે પણ આપણે બનાવતા નથી.
મેગી છે.
મેગી આપણથી છે ને બગડી જાય એટલે બનાવતા નથી.
એમ થોડું થોડુંક શીખેલું હોય તો ક્યારે ભૂખ્યા ન રહે, બનાવી ના ખાઈ લે.
એમ હું મમ્મી ભૂખ્યો ન રહું તોય ભૂખી આ બહાર ખાઈ આવું ને.
બહાર ખાઈ આવે ને એનું ઈ થાય, ઘરે બનાવતા આવડવું જોઈએ.
હે, ઘરે નહીં.
ભાખરી આવડવી જોઈએ કે રોટલી આવડવી જોઈએ? સા તો આવડે છે, તો ભાખરી રોટલી શીખી જાવ એટલે પછી સા ભાખરી તમને આવડી જાય.
હા, પણ ખાખરા આપણે લઈ આવી બરોબર છે, તો બે ખાખરા ને એક વાટકો ચા થઈ ગયું.
હા,
રેડીમેડ જ ખાવું છે બધાને છે.
રેડીમેડ જ ખાવું, ઘરે બનાવેલું કોઈને ખાવું નથી. તો ચાલો હવે આપણે મમ્મી છે ને અત્યારે હરગવો કાપે છે, તો એમાં કઈ કઈ રીતના હું આવે ની પૂછી લઈ. મમ્મી, હરગવામાં કઈ રીતના હોય?
એ તો કઢીમાં નાખવો છે ને આપણે. ત્યાં કટકા કરીને જો આ ઉપરની સાલ કાઢી નાખવાની.
તો જો કઢીમાં હરગવો નાખવાનો છે એટલે એને કટકા કરીને સાલ કાઢી નાખી.
હા, ઉપરથી કાઢી નાખો, નકર કડચો લાગે.
અને મોદી સાહેબે અત્યારે આપણા દેશના વડાપ્રધાન છે ને એણે બહુ કીધું કે હરગવો ખાવો હેલ્થ માટે બહુ સારો છે ને એવું બધું છે. અત્યારે હરગવાના પાવડર ને એવું બહુ બધી વસ્તુ બને છે અને હરગવો એમ હેલ્થ માટે સારો જ હશે, કારણ કે ભગવાને જે વસ્તુ નેચરલી બનાવી છે ને એ બધી વસ્તુ સારી છે. જે માનવી આર્ટિફિશિયલ બનાવી છે ને, જે આ ચીઝવાળા ગોળા ને ચીઝવાળું ઓલું ને ઓલું એ બધું નડે. હેને મમ્મી?
એમ જ હોય ને.
તારું શું કેવું? પણ ચીઝ સિવાય યાર ભાવતું નથી. કા
મને જ ન ભાવે ઓછી જ આપણે તો.
મમ્મીને ચીઝ ન ભાવે. જો અમે લોકો ઢોસા ને એવું ખાવા જઈએ ને તે મમ્મી ખાલી મૈસૂર મગાવે ને અમે લોકો ઢોસા ને એવું ખાતા હોય. હેને મમ્મી?
મને એ ભાવે જ નહીં.
ન ભાવે.
ગમે ને ક્યાંક જમવા ગયા હોય ને ટુકડા હોય ને.
હારા હારા નામ નામ લ્યો માં, નકા ખીચડી મૂકીને ખાવા જાવ.
તો જો સોનલ કહે છે કે તમે આ ખીચડી બનાવવા વખતે આ બધું સારું સારું વસ્તુનું નામ લ્યો છો, કે સાંજે કે ખીચડી પડતી મૂકવી દો બહાર જમવા લઈ જવા પડશે, એવું થાય.
તે ઈ જ વાત છે, ગોટાળો ને એવું નામ શું કરવા અત્યારે લ્યો છો?
હા, ગોટાળો ખાવાની તો મજા જ આવે. તો જો આ
તો જો
મને તો ઈ ન ભાવે હો.
બાજુ આપણું નહીં શીકણો લાગે મમ્મીને ઓનલી ફોર મૈસૂર હે ને.
ઈ શીકડો લાગે, મને ન ભાવે. હા,
તો જો આ બાજુ આપણું ખીચડીનું.
અત્યારે હું આવતી હતી ને ક્લાસીસ માંથી, તે બાબા સર્કલ રસ્તામાં આવ્યું હતું, તે મને યાદ આવી ગયો.
તો તને તે
ત્યાં તમે પાછું બાકી છે હજી અહીં સંભાળો છો.
યાદ કરાવ્યું એવું છે. કાંઈ નહીં, આપણે જાવું હવે આ અઠવાડિયા પછી
ઈ નથી, આપણે પરોઠા ખાવા છે.
પરોઠા ખાવા જવા છે. જો હજી ઢોસા ને પરોઠા ને કેટલું ખાવું છે. હજી હું કહી રહ્યો છું કે આર્ટિફિશિયલ વસ્તુમાં મજા નથી, જે માનવી બનાવે ને એમાં નેચરલી ખાવાનું, નેચરલી.
મન નથી માનતું.
મન નથી માનતું અને મનને બનાવવાનું.
મનને મનાવવું પડે, મનને મનાવવું પડે.
કાલ પ્રમુખ સ્વામી મહારાજ વાળું તે ઓલું વાંચ્યું હતું.
એ વાત હાચી, પણ અત્યારે એ એવું જ ખાવું છે તો પછી
આ જો કાલે મેં એક વાર્તા વાંચી હતી કે મનમાં કેવું થાય કે એક મુંબઈનું કોઈ દંપતી હતું અને એણે એમ કીધું કે તું છે ને આ વસ્તુ બનાવજે, એટલે એ ઘરે લઈને ગયા અને ઘરે લઈને ગયા ને તો એ વસ્તુ ન બનાવી. પછી એને એટલો ક્રોધ આવી ગયો ને કે આખો દિવસ એ કામ કરતો હતો ને તે એ જ વાટ જોતો હતો કે ઘરે જઈને હું ક્યારે આ કઢી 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 ઉપરથી ને યાદ આવી ગયું.
રીંગણાનું શાક.
રીંગણાનું ને કઢીનું બે હતું, એક કઢીવાળો કિસ્સો હતો ને એક રીંગણાવાળો હતો. તો એ મુંબઈ એને કઢી બહુ ભાવી ને બપોરે જમતી વખતે, તો એ કે હું જ્યારે સાંજે આવીને ત્યારે પાછો ખાય એમ એની પત્નીને કહીને વયો ગયો. તો ઓફિસે ગયા ને તો આખો દિવસ એના મગજમાં કે હું ઘરે જઈને કઢી ખાય, ક્યારે 8 વાગે હું કઢી ખાય. ઘરે ગયો ને તેના પત્નીને કઢી એટલી ભાવી હતી, બપોરે બધી ખાઈ ગઈ. અને સાંજે એનો પતિ જ્યારે ઘરે આવ્યો ને ત્યારે એણે એમ કીધું કે લાય પેલી કઢી જે વધેલી છે ને મને દે. તો એ કઢી કે હું તો પી ગઈ, તમારે ખાવી હોય તો થોડી વાર ખમો. તેને એટલો બધો ગુસ્સો આવી ગયો ને તેના પત્નીની હત્યા કરી નાખી. એટલે એક વાટકી કઢી હાટુથી એને જેલમાં આજીવનની સજા મળી હતી, એવી વાર્તા હતી મમ્મી.
હા, તે હોય.
એટલે એના ઉપરથી એવું
એના ઉપરથી ને રીંગણાનું છે.
એટલે તો એમ કહે કે ક્રોધ નહીં કરવાનો એમ.
એના ઉપરથી સેમ રીંગણાના શાકનું હતું કે દરજી હતો એ રીંગણાનું શાક એને કોક પટેલનું કામ કર્યું છે કપડાં સીવવાનું, તેને રીંગણા આપ્યા છે અને એ રીંગણા વાડીના રીંગણા આપ્યા હતા.
દરજી હતો. વાડીના રીંગણા.
એટલે કે વાડીના રીંગણા ભરેલા ખાવું બહુ મજા આવી ગઈ. એના મોઢામાં નકરી રીંગણા ખાવાની લાલચ જ જાગવા મળી. તો એ દરજી છે ને 10 વાગે દુકાન બંધ કરીને પહેલાં એને ઘરે રીંગણા દઈ આવ્યો. તો એણે બાવણાના કોરે મૂકીને એના પત્નીને કીધું કે આ લ્યો રીંગણા, બપોરે રીંગણાનું શાક બનાવજો. તો એના પત્ની તો કાંઈ સાંભળ્યા નહીં, એણે બપોરની રસોઈ ઓલરેડી બનાવી નાખી હતી. અને દરજી તો 12 વાગ્યાની વાટ જોતો જોતો 12 વાગે ઘરે ગયો તો રીંગણાનું શાક બનાવ્યું નહોતું. એ કે આની કરતાં તો એ કે પટેલના કૂવામાં મરી જવું સારું, એટલું બોલ્યો ને તે એની પત્ની હેલ લઈને બહાર ગઈ. એને એમ કે આ પાણી ભરવા જતી છે, તો એ કૂવામાં પડી ગઈ ને સામેથી કોકે સમાચાર આપ્યા કૂવામાં પડી. એટલે એમ કહે છે કે આપણા જે સ્વાદ ઇન્દ્રિય હોય ને એને નાબૂદ કરવી પડે, જે પણ મળે એ ખાઈ લેવાનું, કારણ કે આપણો સ્વાદ છે ને હું હું કરાવે ને એનું નક્કી નહીં. મમ્મી એવું છે, બોલો.
એ તો એમ જ છે ને.
બધું લાલચ નહીં રાખવાની, એને આમ મનમાં ઓલું નહીં રાખવાનું.
તો એવું આ લાલચ નહીં રાખવાની કે મારે આ ખાવું છે આ ખાવું છે, જે મળે ને ખાઈ લેવાનું. પ્રમુખ સ્વામી મહારાજે એના જિંદગીમાં ક્યારે એમ નહોતું કીધું કે આજે આ બનાવો આ બનાવો. આપને એટલું જ્ઞાન છે, પણ આપણે આ મનની વૃત્તિ એવી છે કે આપણે ક્યારેક ક્યારેક ટેસ્ટી ને એવું ખાવા જોઈએ છીએ. તો ચાલો હવે ખીચડી કઈ રીતના બનશે ને બતાવીશું. આજે જ્ઞાન તમને બધાને બહુ બધું આપી દીધું હે ને. હવે ખીચડીમાં બધું
પણ એ વાર્તા હતી ને એ ઉપરથી આપને શીખવા મળ્યું ને કે બે વાર્તા એવી હતી.
શીખવા મળ્યું. તો ખીચડીમાં જો બધું નાખી દીધું છે. હવે ખીચડી મૂકશું ને જ્યારે કુકર ત્યારે તમને બતાવીશ. સોનલે ખીચડી કઢી બે એક સાથે બનાવવા મૂકી દીધું છે. તો જો આ બાજુ છે કઢી અને આમાં આપણે ખીચડીનો વઘાર કરવાનો છે. કઢી બનાવવા પહેલા શું લઈ લીધું?
એમાં જો આપણે છાશ ને પાણી બે અડધું અડધું લીધું છે અને એમાં ચણાનો લોટ નાખીને ઓલું કરી નાખી છે.
ખાલી છાશ ને પાણી છે અત્યારે. તો જો આમાં છાશ પાણી ને ચણાનો લોટ નાખી દીધો છે. તો કેટલા પ્રમાણમાં છાશ લેવાની, કેટલા પ્રમાણમાં ચણાનો લોટ લેવાનો એવું?
આમાં છે ને કઢી બધા હવન ઘર રીતે કરતા હોય, જેને ખાટી ખાટી નકરી છાશમાં બનાવે, દહીંમાં કરે, દહીં પોલું પીલીને કરી નાખે, પણ આપણે ખાટી બધાને ઓછું હાલે છે એટલે આપણે પાણી ને પાણી છાશનું પ્રમાણ થોડુંક ઓછું રાખ્યું છે આપણે.
ઘણા ખરા દહીંમાં બનાવતા છે ને. હા, એવું છે.
હા.
તો જો આપણે છે ને અમારા ઘરમાં ખાટું બધા લોકો બહુ ઓછું ખાય, એટલે આપણે ખાટી કઢી ખીચડી કરતા નથી. આ બાજુ સરગવો રેડી થઈ ગયો છે. આપણે ખીચડીની અંદર જે વેજીટેબલ નાખવાનું છે એ બધું રેડી થઈ ગયું છે. અને આમાં જો સોનલ ભરપૂર પ્રમાણમાં છે ને લસણ ખાંડે છે, હે લસણ જેટલું ખીચડીમાં વધારે હોય ને એટલી વધારે મજા આવે ને.
ખીચડી હાટું જ કરવી છે, હા.
લીલું લસણ અત્યારે મળતું ન હોય, બાકી લીલું લસણ નાખો ને ઉપરથી ને તો એનો ટેસ્ટ બહુ એકદમ અલગ પ્રકારનો આવે. અને હવે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે khichdi kadhi બનાવશું ને ત્યારે બધી વેજીટેબલ નાખીને છે ને khichdi kadhi બનાવવાની ટ્રાય કરીશું. શેફને છે ને આજે ગરમી થતી હતી ને તો કપડાં ચેન્જ કરી નાખ્યા, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે કે ખુલતું ટી શર્ટ પહેરી લીધું છે?
ટી શર્ટ પહેરી લીધું, ગમે થાય.
ટી શર્ટ પહેરી લીધું. તો હું હવે આપણે આગળની પ્રોસેસ શું છે એ કયો. ચાલો,
કહું એક મિનિટ.
તો જો આગળની પ્રોસેસ મને એમ છે પહેલા કઢી બનાવવાની છે. કઢી બનાવવાની છે, કઢી બનાવવાની છે.
કઢી થાય છે ને તેલ થાય છે બધું હારે.
તે કઢીને ખીચડી બે એકારે બનાવવાની છે એમ ને? તો જો બે એકારે સોનલ બનાવે છે.
જો આપણે આ તેલ મૂક્યું હતું ખીચડી માટેનું, તો તેલ ગરમ થઈ ગયું છે.
હા,
હવે આપણે રાઈ, હિંગ ને લીમડાનો વઘાર કરી નાખશું. હવે
તો જો રાઈ નાખી દીધી છે, હિંગ નાખી દીધી છે, નાખવાની રાઈ, બીજું શું નાખ્યું?
હિંગ નાખવાની છે, રાઈ નાખી છે,
બે વાર રાઈ નાખી દીધી.
હિંગ આમાં રાઈ તો એ પ્રમાણે જોઈને ખીચડી પ્રમાણે. હવે આપણે નાખશું હિંગ અને આ નાખશું આપણે લીમડો.
અને હવે હિંગ અને આ લીમડાનો વઘાર. આ તેલ ઉડે હો.
એ તો ઉડે જ ને.
તો જો હવે આને છે ને આપણે જેટલી વેજીટેબલ છે ને બધી અંદર કુકરમાં નાખી દેવાની છે, હેને? તો બધી વેજીટેબલ આપણે કુકરમાં નાખીને પછી આગળની પ્રોસેસ શું છે?
આ બધું નાખી દઉં.
હા
પછી એમાં હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું, અને પછી આપણે લસણ, આદુ અને મરચી ખાંડીને એની પેસ્ટ કરી છે એ નાખશું.
હા, એવું છે. તો પહેલા આપણે વેજીટેબલ બધું નાખી દઈએ, કારણ કે બધાને બધું યાદ ન રહે એકારે, હેને?
એમ જ આપણે કરતા બતાવતા જ આવી અને નાખતા જ આવી બધું.
પછી બતાવતા જાય અને બધું નાખતા જાય, ખીચડી કઈ રીતે બને છે એ બતાવીએ.
તો જો આપણે બધું વેજીટેબલ નાખી દીધું છે અને હવે આપણે હળદર નાખશું.
પછી
હળદર નાખ્યા પછી આપણે હવે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે.
આપણું મીઠું કેમ અલગ છે?
આપણે આજકાલ લાવ્યા છે સિંધુ મીઠું.
સિંધુ મીઠું વાપરવાનું છે હવે, કેમ
હવે આ વાપરવાનું છે, કેમ કે આ સારું એમ.
એવું છે? તો જો સિંધુ મીઠું નાખી દીધું છે ને હળદર નાખી દીધી, બીજું
હવે હલાઈ નાખવી.
તો હવે જો ખીચડીને મસ્ત મિક્સ કરી દેવાની છે. અને હવે આની અંદર આપણે
લસણ, આદુ અને મરચીની પેસ્ટ.
હા, તો જો લસણ આદુ મરચીની પેસ્ટ રેડી કરી નાખી છે આ રીતના. હજી થાય છે જ્યાં લગી થોડોક વઘાર સડે ત્યાં લગી.
તો જો આપણે હળદર મીઠું નાખી દીધું છે અને હવે આપણે લસણ, મરચી અને આદુની પેસ્ટ નાખશું.
પછી
હવે આપણે એને પણ હલાઈ નાખશું. હવે
હવે જો સારી રીતના મિક્સ કરી દેવાનું છે, આદુ લસણ મરચી જે બધું નાખ્યું હોય એ. અને હવે કુકર ઢાંકી દેવાનું છે કે ચોખા નાખવાના?
આને કઈ એમનેમ ખાવાનું હોય છે, ચોખા અને મગની દાળ નાખવાની.
એવું છે. તો હજી આની અંદર ચોખા મગની દાળ ને એવું બધું જાહે. તો પેલા ચોખા લઈ લઈ, ચોખા અને અડદની દાળ બે લઈ લીધી, મગની દાળ, સોરી, આ મગની દાળ લઈ લીધી છે.
મગની.
ઘણા 5 દાળ નાખીને ખીચડી બનાવે એવું કાંઈક હોય ને, પંચકુટી ખીચડી બનાવે ને, તો પંચકુટી ખીચડી.
એ પંચકોટી. પંચકોટી દાળ આવે ને એને ખીચડી કહેવાય.
હા, બકાલા ખીચડી કહેવાય.
આપણે એ એકવાર બનાવશું.
એ એકવાર બનાવીશું, બહુ મસ્ત લાગે, સેમ ઓલો ખાખરા જેવી લાગે. આપણે ખાખરા બનાવ્યા હતા ને એની.
ખાખરા જેવી જ લાગે. હા,
હા, યાદ આવી ગયું કે આપણે ખાખરા, દાળ ખાખરાની રેસીપી આપી હતી. એ જ્યારે યુટ્યુબમાં આપણા વિડીયોમાં બહુ ટ્રેન્ડિંગમાં છે. જે લોકોએ દાળ ખાખરાની રેસીપી ન જોઈ, જોઈ આવજો. એકવાર દાળ ખાખરા બનાવીને ખાજો, બહુ મજા આવશે. ત્યાં જો આ બાજુ આપણે ચોખા છે ને પાણીના બે પાણી વટે ધોવાના હોય એવું હોય ને, હે
આમાં ધોવા પડે. સમ ઓલા ચોખા હોય કે નહીં, ખીચડિયા ખીચડિયા ચોખા હોય એટલે.
હા, બાસમતીના ખીચડિયા ચોખા હોય ને એટલે ધોવા પડે.
અને આમે ગમે એ વસ્તુ હોય ધોવી તો પડે જ તે.
અને આ ધોવી તો પડે જ ત્યાં. અને બીજી એક વસ્તુ કે જે ખીચડિયા ચોખાની જે ખીચડી બને ને એવી ઓલા ચોખાની ખીચડી ન બને, હે ને?
એ તો એમ જ હોય. આ જે ચોખા ખીચડી આવતા હોય આ બનાવે, ન મળતા હોય ને તો એ ઓલી કરે.
હા, એ બાસમતી નહીં બનાવે.
હા,
તો જો હવે આપણે ચોખા ધોઈને સીધા નાખી દીધા છે કુકરમાં. અને હવે આમાં તેલ કે એવું કાંઈ નાખવાનું હોય કે નહીં?
નહીં, તેલનો વઘાર થઈ ગયો.
તેલનો વઘાર થઈ ગયો, હવે સીધું પાણી નાખીને બંધ કરી દેવાનું. તો હવે આ કુકરની અંદર આપણે પાણી કેટલું નાખીએ છીએ? ડાયરેક્ટ ફિલ્ટરમાંથી નાખે છે, હેને?
ગોળાનું ઠંડુ હોય એ થોડુંક લેવાનું હોય.
એવું છે, એટલે ડાયરેક્ટ અમે ફિલ્ટરમાંથી નાખવી છે. જો આ બાજુ એક બાઉલ નાખી દીધું હતું ને હવે બીજું બાઉલ પાણી નાખી દીધું છે. હવે આના કુકરને ઢાંકી દેવાનું, હજી પાણી નાખવાનું છે,
હા, 6 મુઠ્ઠી ચોખા છે એ પ્રમાણે નાખવાનું હોય ને.
એવું છે. તો તમે જે રીતના ખીચડી બનાવતા હોય એ રીતના પાણી નાખજો.
અને આમાં આદુ મરચી નાખી હતી અને હવે થોડીક આપણે ઉપરથી લાલ ચટણી નાખી દઈશું.
તો જો લાલ ચટણી નાખી દીધી અને બીજું
બીજું હવે થઈ ગયું. હવે ચાખી લેવાની, મીઠું કઈ ઘટતું તો એને બદલામાં નાખી દેવાનું.
થઈ ગયું નાખવાનું. અને આની અંદર તમારે દાણા નાખવા હોય તો દાણા નાખી શકો, પણ આજે અમે દાણા નથી નાખ્યા, એમને ડાયરેક્ટ ખીચડી બનાવી નાખી. દાણા પલાળવા પડે ને એટલે મેં નથી નાખ્યા ને, તો
પલાળવા પડે એમ નહીં, આપણે દાદાને બાને ચાવવા પડે નહીં, એટલે આપણે નથી નાખ્યા.
આટલે નથી નાખ્યા, એવું છે. તો જો હવે પાછું સિંધુનું મીઠું જાય છે, ટેસ્ટ કરી લેવાનું, એ પ્રમાણે નાખવાનું. એટલે મીઠું વધી જાય ને એનો કોઈ ઉપાય નથી. ઓછું હોય ને તો તમે ઉપરથી નાખી શકો, પણ વધી જાય ને એટલે એનો કોઈ ઉપાય નથી. કેટલા લોકો સમજી ગયા છે ને કેટલા નહીં સમજ્યા હોય એવું છે. જો મસ્ત થઈ ગયું છે.
સમજી જ ગયા હોય બધા.
હવે આપણે આની ઢાંકી દેશું અને કઢી કઈ રીતના બને ને એની રેસીપી લઈ લઉં છે કે કઢી ખીચડીના બે ચૂલા એકારે ચાલુ થયા છે ને તો પંખો છે ને ઓછો ફરે છે, એટલે બહુ ગરમી થાય છે સોનલ, હે ને?
ગરમી તો એમાં એવું થાય, પંખો ચાલુ હોય ને તો આમ હામો તાપ લાગે છે.
હામો તાપ લાગે,
કુકર ને જે વાસણ આપણે એની ઉપર મૂક્યું ને એને તાપ નથી લાગતો, પણ બીજાને લાગે એમ.
એનો તાપ આવે, બીજાને લાગે. ને જો આદુ મરચી ખંડાઈ જાય એટલે આગળની રેસીપી તમને દઈ.
આપણે આદુ મરચી લસણની પેસ્ટ જે કરી હતી ને એ આપણે આમાં નાખી દઈશું કઢી ખીચડીમાં.
જો કઢીની અંદર નાખી દીધી છે અને હવે આગળની પ્રોસેસ.
હવે આપણે જ્યાં હરગવાનું ઓલું કર્યું છે ને એ હરગવો એની હારે નાખી દે, એટલે એની હતન આપણે કઢીની હારે રી હતન ચડી જાય આપણે.
એવું છે. જો હરગવો છે ને બધો એની અંદર નાખી દેવાનો છે. લીમડો નાખવાનો છે કે વઘાર કરવાનો છે?
લીમડાનો વઘાર કરશું ઉપરથી.
હજી કઢી ઉપર વઘાર થાય તો જો આ બધો હરગવો છે ને એ આપણો કઢીની અંદર વયો જાય ને એટલે સારી રીતના કઢી ઉકળે ને. કઢીને કેટલા ટાઈમ લગી ઉકાળવાની હોય
આ તો જેમ ઉકળે એમ વધારે મીઠી થાય.
એવું છે?
અને એકવાર આપણે ભરેલ મરચાની કઢી અને સરગવાની આપણે ઈ રેસીપી આપશું.
એવું છે. હા, તો એ આપશું. ચાલો,
ભરેલ જો આપણે કઢીમાં આપણે ગળપણ માટે ગળ નાખશું.
તો કઢીની અંદર ગળ નાખી દીધો છે. કઢી ખાટી મીઠી હોય ને તો મસ્ત લાગે. હવે આપણે શું નાખવાનું છે આની અંદર?
હવે આપણે આને ઉકળવા દેશું.
ઉકળવા દેશું અને બીજું કઈ નાખવાનું નથી? મરી મસાલા?
નહીં, મરી મસાલા જો આપણે મરચી નાખી દીધી છે અને લસણ ને મીઠું ને હળદર નાખી દીધું છે. આપણે ઉપરથી વઘાર હવે લાલ ચટણીનો કરશું.
એવું છે. તો ખાલી હવે કઢીની અંદર વઘાર જ કરવાનો બાકી છે. વઘાર કરીને જેટલી તમે ઉકળવા દેશો એટલી કઢી મીઠી થાય. આપણી ખીચડી અને કઢી બે રેડી થઈ ગઈ છે. તો તમને કઢીમાં વઘાર કર્યો ને એ બતાવી ન ગયો, મારે થોડુંક કામ આવી ગયું હતું તો હું બહાર ગયો હતો. તો જો આપણે ખાલી પૂછી લેવો, આ બાજુ જો કઢી આપણી થઈ ગઈ છે રેડી મસ્ત, અને એની અંદર છે ખરગવો અને સામે ભાખરી છે. તો સોનલને પૂછી લે કે કઢીનો વઘાર કઈ રીતના કર્યો હતો સોનલ?
એમાં જો રાઈ, હિંગ ને લીમડાનો વઘાર કરીને અને ઉપરથી લાલ ચટણી નાખીને કરી નાખ્યો હતો.
હા, દાળનો જે રીતના વઘાર કરતા હોય ને એ રીતના જ કઢીનો વઘાર કરવાનો હોય, તો એ રીતના કરી લેજો.
હા, એ જ રીતે કર્યો હતો.
થોડુંક કામ આવી ગયું એટલે ન બતાવી જો. અને આ બાજુ જો આપણી મસ્ત મજાની વેજીટેબલ ખીચડી રેડી થઈ ગઈ છે. તો હવે અમે બધા લોકો છે ને જમવા બેસશું સાથે, હે ને?
હમ.
તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. આ ખીચડી કઢીનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને તમને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો બ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વીડિયો એન્જોય કરો. બાય.